બસો નવ બેઠકો પર એકલા ચૂંટણી લડવા માંગે છે કોંગ્રેસ. જી હા, પંચાવન બેઠકો ઇન્ડિયા ગઠબંધનના પક્ષોને આપવામાં આવશે. ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે યોજાયેલી કોંગ્રેસની અલાયન્સ કમિટીની બેઠકમાં સહમતિ બની છે. કમિટી રિપોર્ટ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને આ રિપોર્ટ સોંપવામાં આવશે. ચાર જાન્યુઆરી બાદ પ્રદેશ અધ્યક્ષ અને સીએલપી લીડર્સની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકમાં સીટ શેરિંગ અને ફાઇનલ ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ ગઠબંધનના પક્ષો સાથે સીટ શેરિંગ અંગે ચર્ચા થશે. તો આપને જણાવી દઈએ, લોકસભાની ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધનમાં એક બાદ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પેચ ફસાયેલો છે કે આખરે કઈ પાર્ટી કેટલી સીટો પર અને ક્યાં આગળથી ચૂંટણી લડી શકે છે અને મલ્લિકાર્જુન ખડગે ને કમિટીએ રિપોર્ટ સોંપ્યો હોવાની પણ હાલ તો માહિતી છે. પંચ્યાસી બેઠક ઇન્ડિયા ગઠબંધનના પક્ષોને આપવામાં આવશે. ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે યોજાયેલી કોંગ્રેસની બેઠકમાં સહમતિ બની હોવાનું સામે આવી રહ્યું છે.